ઓખો ખુલ્લી શકે બંધ સાહેબ ભરી સભામાં વસ્ત્ર ઉતાર્યું કે હું બાબલો પુરુષ છું તો મને પુરુષને ને હું કરા દેવાની અહી ધૂણવાનું બંધ કરી દેજે નકર માર્યા વનો નામેલું તેદાન પેલા શિકોતરે પંચના ટકોર કરી કે પંચ જોયું પણ શિકોતર કેવા મોડી કે ગોડા ખાગર ખાગરનો ઘોડો નોયું હોના નો હોકરો છું તેદાડો દુનિયા જગત બોલી ને ફરી જાય પણ મારી શિકોતર બોલવા મળી કે મારું બોલેલું વેણ કોઈ દાડો બાતલ ના જાય